આવતીકાલે મહાશિવરાત્રીનું પર્વ હોય, આ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વામિત્રીના કિનારે આવેલ યવતેશ્વર ઘાટ ખાતે કલાકારોએ વિવિધ ચિત્રો કંડાર્યા હતા. વડોદરાનું ઐતિહાસિક ગણાતા વિશ્વામિત્રી કિનારે આવેલ યવતેશ્વર ઘાટ, જે છેલ્લા 21 વર્ષ સુધી વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા શિવરાત્રીના દિવસે યવતેશ્વર ઘાટને દર વર્ષે સાફ સફાઈ કરીને ઘાટ ઉપર રંગ રોગાન કરવામાં આવે છે. અહીંયા વિવિધ આર્ટિસ્ટો દ્વારા નિઃશુલ્ક પેઇન્ટિંગ કરવામાં આવે છે. વિવિધ પ્રકારના રંગો અને આભલા સાથે વિવિધ કલ્ચરનું પેઇન્ટિંગ બનાવવામાં આવે છે, જે આવતીકાલે મહાશિવરાત્રીના પર્વના દિવસે લોકો અહીંયા આવીને યવતેશ્વર ઘાટની મુલાકાત વડોદરા શહેરનું સુંદર પેઇન્ટિંગ નિહાળવામાં આવશે.
આ વડોદરાવાસીઓ દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે વિશ્વામિત્રીના ઘાટ ઉપર એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમને વડોદરાની જે કલાનગરી છે, જે સંસ્કારી નગરી છે, એની એક ઝાંખી દેખાશે. અહીં અગાડી વડોદરાના આર્ટિસ્ટો દ્વારા એમના ખર્ચે પેઇન્ટિંગ દોરવામાં આવ્યું છે અને બહુ મસ્ત પેઇન્ટિંગ ફાઇન આર્ટ્સના વિદ્યાર્થી જોડે છે, સ્કલ્પચર આર્ટિસ્ટ છે આપણી જોડે. એ લોકોએ સ્વેચ્છા આવે છે. સાંજે 7થી રાતના 11 સુધી આવતીકાલે રંગબેરંગી પ્રોગ્રામ છે. એક એક શિવ તાંડવ નૃત્ય, બાળકોના ડાન્સને જે આપણા ફેમસ કલાકાર છે વડોદરાના, એ લોકો બી પરફોર્મન્સ આવશે, આલશે વડોદરા માટે, વિશ્વામિત્રી માટે. ને એક વડોદરાની જે રિયલ આઈડેન્ટિટી છે કલાનગરીની, એ તમને આ ઘાટ પર જોવા મળશે. આ ઘાટના સજાવટમાં અમે 80 કિલો ગેરું અને 50 કિલો ચૂનો, થોડાક આભલા અને કલરથી વોટર કલરનો યુઝ કરીને આનું અમે શણગાર કર્યો છે અને બિફોર આફ્ટરના ફોટા બી મૂક્યા છે, એટલે તમને ખબર પડે કે વિદ્યાર્થીઓએ કેટલા કામ કર્યા. તો મારી વડોદરાવાસીઓને વિનંતી છે કે આજે રાત્રે અને આવતીકાલે દિવસે રાત્રે ગમે ત્યારે તમે ઘાટ પર આ પેઇન્ટિંગ જોવા આવો, તમને વડોદરાની એક કલાનગરીની ઝાંખી દેખાશે. અહીંયા એન્વાયરમેન્ટ છે, હેરિટેજ છે, વાઇલ્ડ લાઈફ છે, કલા છે, સંગીત છે, આ એક સમન્વય તમને અહીંયા જોવા મળશે.